હેલો મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો હપ્તો હવે ટૂંક સમયની અંદર જમા થવા જઈ રહ્યો છે. બે હજારના હપ્તા જમા થવાથી તમારે તમારું ખાતું ચેક કરી લેવાનું છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો હવે આજે રાત્રે બાર વાગે તમામ ખેડૂતના ખાતામાં જમા કરી દેવામાં આવશે અને અહીંયા જે છે મિત્રો, અમુક ખેડૂત મિત્રોના જે છે હપ્તાથી વંચિત રાખવામાં આવશે, એટલે અમુક ખેડૂત મિત્રોને અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. તો કેવા ખેડૂતોને અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ નહીં મળે અને કેવા ખેડૂતોને લાભ મળશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા જે છે શરૂઆત કરતા પહેલાં જણાવું કે તમારે અહીંયા છ કાર્યો પણ પૂર્ણ કરવાના છે. કયા છ કાર્યો છે એની પણ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોની શરૂઆત કરીએ તો જે છે પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો હવે ટૂંક સમયની અંદર જ જાહેર થવા જઈ રહ્યો છે. પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો આજે મહિને એટલે કે જૂન બે હજાર પચીસમાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ શકે છે. એટલે હવે આ જૂનને પતવામાં ફક્ત બે કે ત્રણ દિવસ બાકી છે. હવે આ બે દિવસની અંદરો અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો તમામ ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતને બે હજાર રૂપિયા મળશે. એટલે આ યોજના હેઠળ જે પાત્ર ખેડૂતો છે એમને એ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. હજી સુધી ચોક્કસ તારીખ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, અત્યારે હાલ યુટ્યુબ ઉપર તમે માહિતી જોઈ રહ્યા છો કે હવે કાલે આપી દેવામાં આવશે, આજ સાંજે આપવામાં આવશે, કાલે બપોરે આપવામાં આવશે, પણ સરકાર દ્વારા આની અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી અથવા તો તારીખ જે છે ચોક્કસ આપવામાં આવી નથી. અગાઉ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓગણીસમો હપ્તો એટલે કે આપવામાં આવ્યો હતો. એટલે કે અગાઉ જે તારીખ જઈ ચોવીસ ફેબ્રુઆરી, એના રોજ આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો હતો. જે ખેડૂતોએ પીએમ કિસાન યોજના અંતર્ગત આ હપ્તા જે છે પાત્ર છે તેઓએ હપ્તાનો લાભ જે છે ઓનલાઈન મેળવવાનો રહેશે. એટલે કે જે ખેડૂત મિત્રો એ પાત્રતા ધરાવે છે અને જેમને એ અગાઉથી હપ્તા મળે છે એ ખેડૂતોને હપ્તા મેળવવા માટે આગળના જે કાર્યો છે ઓનલાઈન પ્રક્રિયાના રીતે પૂર્ણ કરવાના રહેશે. યોજનાનો લાભ તમારે અહીંયા કેવી રીતે ઉઠાવવાનો છે? ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે યોજનાનો લાભ આપણે અહીંયા કેવી રીતે લઈ શકીએ છીએ. તો અહીંયા જોઈએ તો સ્ટેપ વન છે, તમારે પીએમ કિસાન યોજના માટે અરજી કરવા માટે સત્તાવાર website P M Kisan dot G O V dot in પર ફાર્મર કોર્નર પર જવાનું છે. એટલે કે તમારે અહીંયા આગળથી હપ્તા ના મળતા હોય, એટલે કે પંદરમો, સોળમો, સત્તરમો એમ અમુક હપ્તા ના મળ્યા હોય તો તમે નવી સરથી અરજી કરી શકો છો. નવી સરથી અરજી કરવા માટે તમારે P M Kisan dot G O V dot in ઉપર જવાનું છે અને ત્યાં ફાર્મર ફાર્મર કોર્નર જોવા મળશે, એના ઉપર જવાનું છે. ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે અને તમારો આધાર કાર્ડ નંબર જે પણ હોય તમારે એ દાખલ કરી લેવાનો છે. ત્યાં તમને એક ઓપ્શન જોવા મળશે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો. આ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનના નંબર ઉપર ક્લિક કરીને તમારો આધાર કાર્ડ નંબર તમારે દાખલ કરી લેવાનો છે. સ્ટેપ ત્રણ છે, જરૂરી માહિતી દાખલ કરવાની છે અને હા બટન ઉપર ક્લિક કરવાનું છે. તમારે જ્યાં તે જે જરૂરી માહિતી માગે એ તમામ માહિતી આપવાની છે ને ત્યાં તમને એક ઓપ્શન જોવા મળશે હા બટનનો, એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. સ્ટેપ ચાર છે તમારું પીએમ કિસાન અરજી પત્ર બે હજાર પૂર્ણ કરો અને માહિતી સેવ કરી જે છે તેની પ્રિન્ટ આઉટ લો. એટલે કે જે તમે આપી હોય માહિતી એને સેવ કરવાની છે અને જે તમને પ્રિન્ટ મળે એની પ્રિન્ટ આઉટ એટલે કે એની ઝેરોક્સ તમારે અહીંયા કઢાવવાની રહેશે. કોણ કોણ આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે? એટલે ઘણા બધા મિત્રોની એ પણ કોમેન્ટ હતી કે કેવા ખેડૂતો અહીંયા આ યોજના અંતર્ગત લાભ ઉઠાવી શકે છે, તો ઉઠાવી શકતા નથી. તો ડૉક્ટર, એન્જિનિયર, સીએ જેવા પ્રોફેશનલ આ યોજનાનો લાભ ઉઠાવી શકતા નથી. એટલે કે તમે ડૉક્ટર હો, એન્જિનિયર હો, સીએ હો અથવા કોઈ પ્રોફેશનલ લેવલે કામ કરતા હોય તો તમને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે નહીં. જો કોઈ સિનિયર સિટીઝન દસ હજાર રૂપિયાથી વધુ પેન્શન મળે છે અથવા કોઈ સરકારી નોકરીમાંથી નિવૃત્ત કર્મચારી છે તો તેને આ યોજનાનો લાભ આપવામાં આવશે નહીં. એટલે કે તમે સિનિયર સિટીઝન છે, તમારા ઘરમાં કોઈ એને દસ હજાર જેટલું પેન્શન આવે છે અથવા દસ હજારથી વધારે આવે છે અથવા તો તમારા ઘરમાંથી કોઈ સરકારી કર્મચારી નોકરીમાંથી નિવૃત્ત થયેલા છે કોઈ કર્મચારી, તો પણ તમને આ પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે નહીં. જેઓનું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક નથી તેમને આ યોજનાનો હપ્તાઓનો લાભ મળશે નહીં. એટલે કે જેમને પણ અહીંયા યોજના સાથે બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તેમને પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે નહીં. જો પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતો ઈ કેવાયસી નથી કરાવતા તો તેમને પણ આગામી હપ્તાનો લાભ મળશે નહીં, કારણ કે ઈ કેવાયસી જરૂરી છે. એટલે કે તમે યોજના અંતર્ગત જોડાયેલા છો અને તમારું ઈ કેવાયસી અહીંયા બાકી છે તો તમારે ઈ કેવાયસી જે છે કાર્ય પૂર્ણ કરવાનું છે, અન્યથા તમને યોજનાનો લાભ આપવામાં આવશે નહીં. વાત કરીએ આગળ, દર વર્ષે છ હજાર રૂપિયાનો લાભ જે છે આ યોજના અંતર્ગત આપવામાં આવ્યો છે. તો પીએમ કિસાન યોજના હેઠળ તમામ જમીન ધરાવતા ખેડૂત પરિવારોને વાર્ષિક છ હજાર રૂપિયાનો આર્થિક લાભ મળે છે. ત્રણ હપ્તામાં ખેડૂતોને બે હજાર રૂપિયાના જે છે હપ્તા ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે વર્ષની અંદર ખેડૂતોને એ ત્રણ હપ્તા મોકલવામાં આવે છે અને વર્ષની અંદર છ હજાર રૂપિયાની આર્થિક સહાય ખેડૂતોને આપવામાં આવતી હોય છે. આ યોજના અંતર્ગત આ યોજનાનો હેતુ છે દેશભરના જમીન ધરાવતા ખેડૂત પરિવારને સહાય આપવા અને પ્રદાન કરે છે, જેથી તેમને વિવિધ કૃષિ ઘરગથ્થુ ખર્ચાઓ પૂર્ણ કરવામાં મદદ મળે છે. તમામ જમીન ધરાવતા ખેડૂત પરિવારોને જેમના નામે ખેતી લાયક જમીન નથી તેઓ આ યોજનાનો લાભ મેળવી શકતા નથી. એટલે કે જેમના નામે એ ખેતી લાયક જમીન ના હોય એમને એ પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળશે નહીં. તો આજનો આ વીડિયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.